ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણને જે આટલી બધી આઝાદી મળી છે એ આવે છે ક્યાંથી? તો ચાલો આજે વાત કરીએ ભારતના બંધારણની. અને હા, આ ખાલી એક કાયદાનું પુસ્તક નથી, આ તો દરેક ભારતીય માટે એક સુરક્ષા કવચ જેવું છે. આપણે બધા ગર્વથી કહીએ છીએ કે આપણે ભારતીય છીએ, બરાબર ને? પણ એક મિનિટ માટે વિચારીએ, શું આપણને ખરેખર ખબર છે કે આપણું બંધારણ આપણને શું શું આપે છે? આ સવાલનો જવાબ છે ને એ આપણા રોજના જીવન પર સીધી અસર કરે છે. તો ચાલો આજે આ બહુ જ મોટી અને જરૂરી વાતને એકદમ સાદા સરળ શબ્દોમાં સમજીએ. તો સૌથી પહેલો સવાલ, આખીર આ બંધારણ છે શું અને એને આપણું રક્ષક કેમ કહેવામાં આવે છે? એકદમ સરળ ભાષામાં કહીએ ને તો બંધારણ એ નિયમોની એક એવી ચોપડી છે જેનાથી આપણો આખો દેશ ચાલે છે. પણ આ ખાલી નિયમો નથી, આ છે આપણા હકોની ગેરંટી, એક એવી ઢાલ જે દરેક નાગરિકને બચાવે છે. ચાલો હવે વાત કરીએ એ બહુ જ જરૂરી આઝાદીઓની જે બંધારણ દરેક ભારતીયને આપે છે. ખરેખર આ એ જ અધિકારો છે જે આપણને સાચા અર્થમાં એક આઝાદ નાગરિક બનાવે છે. સૌથી પહેલો અને કદાચ સૌથી મહત્વનો અધિકાર એ છે સમાનતાનો અધિકાર. આનો મતલબ શું? મતલબ એ કે કાયદાની નજરમાં બધા જ સરખા છે. પછી ભલે કોઈ અમીર હોય કે ગરીબ, સ્ત્રી હોય કે પુરુષ, કોઈની પણ સાથે એમના ધર્મ, જાતિ કે જન્મના આધારે ભેદભાવ કરી જ ન શકાય.
આપણને પોતાની વાત કહેવાની, લખવાની પૂરી આઝાદી છે. આપણે આપણા દેશમાં ગમે ત્યાં ફરી શકીએ છીએ, કોઈ રોકટોક નહીં, અને પોતાની મરજી મુજબનો કોઈ પણ વ્યવસાય પણ પસંદ કરી શકીએ છીએ. પણ હા, એક વાત યાદ રાખવા જેવી છે, દરેક આઝાદી સાથે જવાબદારી પણ આવે જ છે.
આપણા દેશની સાચી સુંદરતા જ એની અનેકતામાં એકતા છે અને આપણું બંધારણ બરાબર આની જ રક્ષા કરે છે. અહીં દરેક વ્યક્તિને પોતાનો ધર્મ પાળવાની કે પછી ન પાળવાની પૂરેપૂરી આઝાદી છે અને સરકાર કોઈ એક ધર્મનો પક્ષ ક્યારેય ના લઈ શકે. અને આ જુઓ, 6થી 14 વર્ષ. આ શું છે? આ છે શિક્ષણનો અધિકાર. આપણું બંધારણ એ વાતની ગેરંટી આપે છે કે 6થી 14 વર્ષના દરેક બાળકને મફતમાં અને ફરજિયાત ભણતર મળવું જ જોઈએ, કારણ કે આ જ તો એક મજબૂત દેશનો પાયો છે.
સારું, તો આઝાદી તો મળી ગઈ, પણ બંધારણ આપણી સુરક્ષાનું પણ એટલું જ ધ્યાન રાખે છે. તો ચાલો હવે એવા અધિકારો પર નજર કરીએ જે આપણને દરેક પ્રકારના શોષણ સામે બચાવે છે.
દરેક વ્યક્તિને સન્માનભેર જીવવાનો હક છે. કોઈ પણ આપણી ગરિમાને, આપણી ઇજ્જતને ઠેસ ના પહોંચાડી શકે. અને હા, કોઈને પણ વગર કારણે ગેરકાયદેસર રીતે પકડવામાં આવે કે હેરાન કરવામાં આવે એ આપણા બંધારણની સખત વિરુદ્ધ છે.
એટલું જ નહીં, આપણું બંધારણ બાળમજૂરી, કોઈની પાસે બળજબરીથી મજૂરી કરાવવી કે પછી માનવ તસ્કરી, આ બધા પર સખત પ્રતિબંધ મૂકે છે. કાયદાની નજરમાં આ બહુ જ ગંભીર ગુનાઓ છે.
હવે જુઓ, સમાનતાનો મતલબ ખાલી એટલો નથી કે બધા સરખા છે. એનો એક અર્થ એ પણ છે કે જે લોકો કોઈ કારણસર પાછળ રહી ગયા છે એમને આગળ આવવામાં મદદ કરવી. બસ એટલા માટે જ આપણું બંધારણ મહિલાઓ, બાળકો અને પછાત વર્ગોને ખાસ સુરક્ષા પૂરી પાડે છે.
પણ એક મિનિટ, મોટો સવાલ એ છે કે જો કોઈ આપણા આ અધિકારો છીનવાની કોશિશ કરે તો શું થાય? ચાલો હવે એ જાણીએ કે કાયદા સામે આપણને કયા અધિકારો મળેલા છે.
અને આ જે અધિકાર છે ને, એ બહુ મોટી તાકાત છે. જો કોઈ પણ આપણા બંધારણીય હકોને છીનવાની કોશિશ કરે તો સીધા કોર્ટના દરવાજા ખખડાવી શકાય છે. અને પણ સાંભળી લો, જો વકીલ રાખવાના પૈસા ન હોય તો સરકાર તરફથી મફતમાં કાનૂની મદદ પણ મળે છે.
માની લો કે પોલીસ કોઈની ધરપકડ કરે છે, તો એ સમયે પણ એ વ્યક્તિ પાસે અમુક અધિકારો હોય છે. જેમ કે પોલીસે ધરપકડનું કારણ બતાવવું જ પડે અને ધરપકડ થયેલ વ્યક્તિને પોતાની પસંદના વકીલ સાથે વાત કરવાનો પૂરેપૂરો હક છે.
ઓકે, તો અત્યાર સુધી આપણે આપણા હકોની, અધિકારોની વાત કરી. પણ કહેવાય છે ને કે દરેક સિક્કાની બે બાજુ હોય છે. તો હવે વાત કરીએ એ ફરજોની, એ જવાબદારીઓની જે આ અધિકારોની સાથે આવે છે.
જુઓ, બંધારણ આપણને અધિકારો તો આપે જ છે, પણ સામે એ આપણી પાસેથી કેટલીક નાગરિક ફરજોની અપેક્ષા પણ રાખે છે. જેમ કે આપણા દેશનું સન્માન કરવું, દેશના કાયદાઓનું પાલન કરવું અને જે જાહેર સંપત્તિ છે, સરકારી મિલકત છે, એને નુકસાન ન પહોંચાડવું. આ આપણી બધાની મૂળભૂત જવાબદારી છે. તો આખી વાતનો સાર એ છે કે આપણું બંધારણ જ આપણું સૌથી મોટું રક્ષક છે. એને જાણવું, એને સમજવું એ આપણને એક જાગૃત અને મજબૂત નાગરિક બનાવે છે. એક વાત યાદ રાખજો, પોતાના હકોને જાણવા એ માત્ર જાણકારી નથી, એ આપણી તાકાત છે. તો અંતમાં એક સવાલ વિચારવા જેવો છે. શું આપણે આપણા આ રક્ષકને, આપણા બંધારણને સાચા અર્થમાં ઓળખીએ છીએ અને એનું સન્માન કરીએ છીએ?